નંદુરબાર શહેરમાં ઐતિહાસિક દરગાહ ઇમામ બાદશાહના આઠસો ચોત્રીસમાં ઉર્સની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. આ ઉર્સ અઢારસો ઓગણત્રીસથી અખંડ ચાલી રહ્યો છે અને ધાર્મિક એકતા, શ્રદ્ધા તથા સાંસ્કૃતિક વૈભવનું પ્રતીક બન્યો છે. દર વર્ષે લાખો યાત્રાળુઓ આ ઉર્સમાં ભાગ લેવા માટે આવે છે, જેમાં સુરત, મધ્યપ્રદેશ અને ગુજરાતના વિવિધ ભાગોના લોકો સામેલ હોય છે.
નંદુરબાર શહેરમાં ઐતિહાસિક દરગાહ ઇમામ બાદશાહના આઠસો ચોત્રીસમાં ઉર્સની ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યું છે. આ ઉર્સ અઢારસો ઓગણત્રીસથી અખંડ ચાલી રહ્યું છે. આ દરગાહ સર્વધાર્મિક સભાનું ઉત્તમ ઉદાહરણ પ્રદર્શિત કરે છે, જ્યાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી અને અન્ય સમુદાયના લોકો પણ શ્રદ્ધાપૂર્વક માનતાઓ લઈને આવે છે. લોકોની માન્યતા છે કે અહીં મનની માંગણીઓ પૂરી થાય છે, જે દરગાહની આધ્યાત્મિકતા મહત્વતા વધારે છે. ઉર્સના અવસરે મોટા પાયે મેળાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં ધાર્મિક ક્રિયાઓ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો, અખાડા અને ચાદર કાઢવાનું આયોજન થાય છે. ચાદર નંદુરબાર શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ દરગાહ પર પહોંચે છે, જે લોકોના ઉત્સાહને વધારે છે. ઇમામ બાદશાહની દરગાહના ઇતિહાસ અને સૂફી પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ છે. આઠસો ચોત્રીસ વર્ષોથી ચાલી રહેલા પરંપરા આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા યાત્રાળુઓની સુરક્ષા અને સગવડ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.